હાલો, જય માતાજી, રામ રામ. જો આપણે વાડી આવ્યા આમ રખડવા નહીં. શું પકડ્યું આપણે?
તેતોડું બચ્ચું.
ટેટોળીને બચું. આ વાડી છે પાટ, કાંઈ વાયુ બાયુ નહીં નહીં ઉનાળાના. શું છે?
તેતોડું બચ્ચું.
એટલે હા, મારી ટેટોળીને બચું છે હો.
બેઠું એ.
હાલ તો બીજું ગોતી ક્યાં કણે જોઈએ. કાંઈ કોક ઓલું થઈ ગયું. જો આમાં આવીશ, આમાં આવીશ. જો અંદર અંદર, અહીંયા અહીંયા લાવ, દેખું ને તે.
હાલો ચાલો. હા,
જો અહીંયા અહીંયા ક્યાં છે?
અહીંયા.
હા, એમાં જો હાથ નાખ, હાથ અહીંયા, અહીંથી નાખ, અહીંથી લઈ લે તો લઈ લે. એક તો આપણે આ રહ્યું હાથમાં, અહીંથી ને અહીંયા હે, અહીંયા અહીંયા, હા અહીંયાથી કાંઈક કાંઈક હંતાઈ ગયું હો. નહીં કઈ દઉં ને. હા આલે હાલ પકડ, હજી એક પકડી દઉં. હે ઊભો રહી જો, જો એક અહીંયા બેઠું હે લપાઈ.
હા, લે.
બે હે, બે. કેટલા?
ત્રણ હે.
ચાર ચાર.
ચાર હે.
લે હજી હજી એક હે. એ નીકળ બહાર, નીકળ બધું બહાર નીકળ. એ હાંતે જા. જો કેટલા હે?
ત્રણ હે.
ત્રણ હે ને બચ્ચા?
હા,
ચાર ચાર ચાર. એ ચાર જોત ખરો. કેટલા? બે ને બે ચાર.
ચાર હે.
વાહ ભાઈ વાહ. શું પકડ્યું? સારું હાલો.
પાંચ.
સુઈ ના
તેતોડું બચ્ચા.
સાચું કા?
હા,
ક્યાંથી પકડ્યા તે?
અહીંયાથી.
લીમડે
હા
પછી થોડા થોડા આવી.
હા,
તો હવે
હવે અહીંયા મૂકી દેવાના.
મૂકી દેતા. જવા દે, મેકી દે, મેકી દે, મેકી દે. હેઠું મેક, મેક તો ભાગવા દે, ભાગવા દે. ભાગ્યું, ભાગવા દે.
મોલા કેવા છે મજાના જો. અત્યારે અમે આયા હી બાજરો નરવા, ત્યાં મોલા હે છે મજાના. અમે હેને મોલા જોતા જઈને બાજરો નરતા જઈને. કેટલા હાથ યા ત્રણ ને ત્રણ છ. બીજો ક્યાં હે? છ હે, હાથ નહીં, છ હે મોલા. બીજે ઈ છે ને જેવા બાજરો નરવારો હે અત્યારે. ને આમ આવી ગયા કામે. ચાર જણા અહીંયા ઉતાર્યા ને બીજા અહીંયા.
દાદી છે ને ભાઉ ને એક વનિતા બેન ને એક હું, ચાર હે. ને મોરલા કેવા અસલ મજાના જોવો.
રામ રામ ને જય માતાજી બધાને. તો કેમ છો બધા? મજામાં? તો અમે આજ તો મજામાં જ છે. મેળી ઉપર આવ્યા હતા તો લાકડા બાકડા કાપી લીધા, હવે સુલે નાખ્યા ને હવે ભૂખ લાગી હતી તે નાસ્તો કરી લઈ. સેન્ડવિચ કુંજલ લઈ આવી, દુકાને મળે અહીંયા. તો અત્યારે આપણે જો કઈ તો આપણે જો આવી આપણે સેન્ડવિચ ગરમ ગરમ અત્યારે દુકાને લઈ આવ્યા હે, મસ્ત એકદમ.
આ રહી.
અને અત્યારે આપણે ખાવાની છે, તો તમે નાસ્તો કરતા હોય તો ટેમે ને ટેમે નાસ્તો કરી જ લીજો. કા
આપણે ન બોલ, માથું દુખે એટલે હું ન બોલું.
માથું દુખે એટલે તું નહીં બોલ ને તો તો સારું, ન બોલ તો બીજું શું, મારે તો બોલવું જ છે. અને આપણે તો સેન્ડવિચ ખાવી છે, કેદુની ખાધી નથી, ઘણી ઘણા ટાઈમથી ખાધી નથી, તો આજ કીધું ખાઈ નાખી ગરમ ગરમ.
હાલો તમે.
કુંજલને કીધું લઈ આવી તો મજા આવી જાય. તો સારું ને કુંજલ? સારું કે ન સારું? તો પછી એમ જો. હાલો તો અમે મનસુ અમે ખાવા અને અને કુંજલે ખાઈ લે.
રામ રામ ને જય માતાજી બધાને. હવે આપણે નાપથી આવ્યા છીએ, માતાજીની કરી હતી એ ને ભેવરાવીને આપણે અરજ કર્યા હતા, તો એ ખાવાનું છે અત્યારે. જો આ અરજ કહેવાય, અમારા ભેવરાવીને અરજ થાય. અને આમાં નાપથી છે, નાપથીને ચોખા આપણે ખાઈ નાખી તો માતાજીની જય બોલાય. સારો ભરું કરો સામના બોલો સામનાની જય. હવે આપણે ખાઈ નાખીએ. મારી જોડે પ્રસાદી. હવે સારું, ચાલે જય માતાજી કે આપણે ખાવા બેસી જઈશું.